Audio Jungle.
આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને છ હજાર રૂપિયાની ખરીદી ઉપર પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ સાઠ ટકા ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, Visnagar.
વિસનગર શહેરના હાર્દસમા વિસ્તાર એવા Swala Darwaza પાસે આવેલી અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત શૈક્ષણિક સંસ્થાઓ આગળ જ નગરપાલિકા દ્વારા કચરાના ઢગલા કરવામાં આવી રહ્યા છે. આ અંગેના સમાચાર મીડિયાના પ્રચાર સાપ્તાહિક દૈનિક અખબાર તથા અમારી ચેનલમાં પ્રસારિત કરવામાં આવ્યા હતા. છતાં આજ દિન સુધી સતત નિષ્ક્રિય રહેલી નગરપાલિકાના તેના ખાડે ગયેલા વહીવટને કારણે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. અત્યારે હાલ સમગ્ર ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કારણે બાળકોના મોત થઈ રહ્યા છે અને જેના કારણે બાળકોના માતા પિતા ભયભીત થઈ ગયા છે અને સરકારશ્રીના આરોગ્ય વિભાગ દ્વારા પણ બાળકોના આરોગ્યની સતત ચિંતા કરવામાં આવી રહી છે. આ બાબતે આપણા વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ પણ સતત પ્રયત્નો કરી રહ્યા છે, ત્યારે તેમના જ વતનમાં શૈક્ષણિક સંસ્થાઓ આગળ કચરા અને ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. આદર્શ શૈક્ષણિક સંસ્થાઓમાં એક હજાર કરતાં પણ વધારે બાળકો અભ્યાસ કરવા આવી રહ્યા હોય ત્યારે ભાજપ શાસિત પાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, ત્યારે આરોગ્ય મંત્રીશ્રીએ નગરપાલિકામાં અંગત રસ લઈને આ કચરાના કાયમી નિકાલ માટે પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરને સૂચન કરવું જોઈએ. આ અંગે આદર્શ શૈક્ષણિક સંસ્થાઓના ચેરમેન શ્રી કાનજીભાઈ ચૌધરીએ નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવતું નથી, તો આરોગ્ય મંત્રીશ્રીએ પોતાના મત વિસ્તારમાં પણ બાળકો રોગચાળાના ભરડામાં ના સપડાય તે માટે સૂચનો કરવા જોઈએ તેવી શહેરના લોકો લાગણી અને માગણી કરી રહ્યા છે.
કહેવાનું તમારે એ છે કે અમારી સંસ્થા આદર્શ વિદ્યાલય એના આ ગેટ, મુખ્ય ગેટ આગળ અને આ કમાણા રોડ બાજુના ગેટ આગળ જે નગરપાલિકા દ્વારા ગંદકીના બંને સ્ટેન્ડ કચરાનો બનાવેલો છે, એ બાબતે અમે તારીખ ચોવીસ સાત બે હજાર ચોવીસને બુધવારના રોજ માનનીય શ્રી કલે પ્રાંત ઓફિસર સાહેબ અને મામલતદાર સાહેબના લોક દરબાર હતો, એમાં અમે સંસ્થાના હોદ્દેદારશ્રીઓ હાજર રહેલા અને એ વખતે અમે રજૂઆત કરેલી. બધા ફોટા પણ સાહેબશ્રીને બતાવેલા. નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ પણ હાજર હતા અને એ વખતે અમે રજૂઆત કરેલી કે સાહેબ, આ સંસ્થા છે, સંસ્થાની અંદર બે હજાર બાળકો અભ્યાસ કરે છે અને બંને દરવાજા આગળથી નાના નાના બાળકો સવારે બે ટાઈમ વાળી સ્કૂલ ચાલે છે, સવારના સાતથી બાર અને અગિયારથી પાંચ. અને એ બાળકો જ્યારે આ રસ્તા ઉપર કમાણા બાજુનો જે ગેટ છે તે આગળ એક તો આગળના જે દરવાજા આગળ જે પાણી જે ચોમાસાનું જવું જોઈએ એ પાણી પણ જતું નથી. બંને સાઈડે બ્લોક થઈ ગયેલા, આગળ છાપરાઓ દબાઈ એક બાજુ આખું બમ્પ બનાવેલો છે એટલે વચ્ચે આખું પાણી ભરાઈ જાય છે. ગેટ આગળ આખું પાણી ભરાઈ જવાના કારણે બાળકોને પણ પાણી અંદરથી પસાર થયો, એ પાણી એ ગંદકીવાળું કે જે કચરો ઠાલવવામાં એ કચરાવાળું આખું પાણી, એટલે બાળકોને અત્યારે જે રોગ ચાલી રહ્યો છે ચોંદીપુરમનો, એ રોગ પણ થવાની શક્યતા છે. વાલીઓ પણ અમે સતત રજૂઆતો કરે છે અને એ રીતે અમે માન્ય કલેક્ટર પ્રાંત ઓફિસર સાહેબ અને માન્ય શ્રી મામલતદાર સાહેબ સમક્ષ રજૂઆત કરેલ છે. નગરપાલિકાના ચીફ ઓફિસરે પાંચ દિવસની અંદર માન્ય પ્રાંત ઓફિસર સાહેબની રૂબરૂમાં અમે અહીંથી બંને સ્ટેન્ડો હટાવી દઈશું એવું જણાવે છે. તો ખાસ મારી વિનંતી છે કે માન્ય શ્રી નગરપાલિકાના પ્રમુખશ્રી અને કારોબારી સભ્યશ્રીઓ, આ સંસ્થા છે, સંસ્થાના બાળકો સારી રીતે સ્કૂલની અંદર આવી શકે, કોઈ નડતર ન થાય. મુખ્ય ગેટ આગળ જે સ્ટેન્ડ બનાવેલો છે તો વળાંકમાં તો ગાયો પણ ઊભી હોય છે અને એ ગાયોના કારણે નાના બાળકોને ક્યારે હડફેટે મારે એવી સ્થિતિમાં બનતી હોય છે. બાળકોને ગમે તે હડફેટમાં લેતા હોય તો આ રીતે બંને સ્ટેન્ડ અહીંથી હટાવી અને દૂર કરવામાં આવશે એવી અમારી સતત માગણી છે. અને જ્યારે આપણા તાલુકાના અને આપણા વિસ્તારના ધારાસભ્ય અને માનનીય મંત્રી શ્રી ઋષિકેશભાઈ જ્યારે આરોગ્ય મંત્રી હોય અને જ્યારે આવું આટલું ગંદકી ચાલતી હોય તો માન્ય ઋષિકેશભાઈને પણ હું વિનંતી કરું છું કે સાહેબ, આપ શ્રી પણ આ સ્થળોની મુલાકાત લો. કોઈક દિવસ જ્યારે અઠવાડિયે પંદર દિવસ આવો તો એના વિસનગર શહેરના આવા આવા જે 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 પોઈન્ટ છે એની મુલાકાત લઈ અને એની સ્વચ્છતા રાખવા માટે આપ પણ નગરપાલિકાને સૂચન કરશો એવી અમારી હાર્દિક વિનંતી છે. આપ તો આજે રાજ્યનું મુખ્ય સંચાલન કરી રહ્યા છો, આપણે ટાઈમ પણ ન હોય છતાં પણ વિસનગર શહેરની જે સંસ્થાઓ હોય અને સંસ્થાઓના બાળકો પણ જ્યારે અભ્યાસ કરતા હોય અને એમને આવા નડતરૂપ આવા સ્ટેન્ડો રાખી અને જે થઈ રહી છે એ દૂર કરવા જોઈએ એવી ખાસ અમારી વિનંતી છે. જય સહકાર, જય શિક્ષણ.
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास टेन तक admission open, smart classroom, C C T V security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में।
तो सोच क्या रहे हो? आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero. Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.